નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર, એટલે કે બાગાયતની ખેતી ને બાગાયતની ખેતી જ્યારે આપણે ગુજરાતમાં અ, પુષ્કળ પ્રમાણમાં અ, થતી હોય ત્યારે અત્યારે આ તમે અ, આંબેરણનો જે બેલ્ટ છે એ જે દેખાય છે એની અંદર અ, કોરો કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપની જે છે, ભારતની નામાંકિત કંપની છે, એના લાડુમોર સાહેબ સાથે સામેલ છે. આજે આપણે વિગતવાર અ, એની એક પ્રોડક્ટ જે આવે છે નેનો ડીએપી, જે ગુજરાતમાં ધૂમ મચાવે છે અને એ પ્રોડક્ટ માટેની સંપૂર્ણ માહિતી અને આપણે આ બેલ્ટની અંદર નેનો ડીએપીનો છંટકાવ પણ કરેલો છે, એના આપણે સરસ મજાના રિઝલ્ટ પણ મળેલ છે. તો એના માટેનો આ- આપણે વિડીયો આગળ જોતા રહીશું. તો મિત્રો, અ, કોરોમંડળ કંપનીમાંથી લાડુમોર સાહેબ સા- સામેલ છે, સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર સમીરભાઈ જે ધારીથી છે તેઓ પણ સામેલ છે. આપણે અ, વધારે વિગત નેનો ડીએપીની, ડીએપી નેનો ડીએપી ઘણી બધી કંપનીના આવે છે, પણ જ્યારે કોરોમંડલનું નેનો ડીએપી છે એની વિગતવાર આપણે આ ચર્ચા કરશું ને આ વિડીયોમાં આપણે નિહાળતા રહીશું.
નમસ્કાર કિસાન મિત્રો, તો જેમ અ, રાજેશભાઈએ વાત કરી તો એ રીતના જ આપણે એમ કહીએ કે ભાઈ કોરોમંડલ અત્યારે જે ગ્રોમોર નેનો ડીએપી જે લઈને આવી છે તો એને વિશે આપણે થોડીક સંપૂર્ણ માહિતી લઈએ. તો પહેલા થોડીક કંપનીની હું તમને માહિતી દઉં કે કંપનીની સ્થાપના ક્યારે થઈ અને કંપની અત્યારે કયા લેવલ ઉપર છે. તો કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ છે એ ઓગણીસો છ થી કાર્યરત છે અને સૌથી પહેલા કોઈ પણ સિંગલ સુપર ફોસ્ફેટની જો શરૂઆત કરી હોય તો એ કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ છે અને એણે ઓગણીસો છમાં પહેલો પ્લાન્ટ રાણીપેટમાં સ્થાપના કરી હતી અને અત્યારે ઘણી નવી નવી પ્રોડક્ટો ફર્ટિલાઇઝર એનપીકેના ગ્રેડ લાવે છે અને નવું ઇનોવેશન છે કોરોમંડલ ઇન્ટરનેશનલનું ગ્રોમોર નેનો ડીએપી. તો આપણે એના વિશે થોડીક માહિતી લઈએ. તો ભાઈ કોરોમંડલ અત્યારે ઘણી કંપનીના નેનો ડીએપી આવે છે, પણ કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડનું નેનો ડીએપી શા માટે? તો એની મા- એની વાત કરીએ તો કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડનું જે નેનો ડીએપી છે તો એનું ફોર્મ્યુલેશન શું છે, કઈ રીતના છે? તો કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ છે તો એને આપણે થોડીક માહિતી સમજીએ કે ધારો કે આપણે કોઈ પણ લીફ હોય તો લીફના જે અ, વાયુરંધ્ર હોય એની સાઇઝ સો નેનોમીટર સુધીની હોય છે, કે એનાથી જો મોટા કણ હોય તો એ પ્લાન્ટને લેવામાં થોડોક ટાઈમ લાગે છે. તો કંપનીએ નેનો ડીએપીમાં એવી ટેકનોલોજી નાખી છે કે જે આપણે આની અંદર જે નેનો ટેકનોલોજી યુઝ કરી છે એમાં ત્રીસથી સાઠ નેનોમીટર સુધીના જ એમાં એને પાર્ટિકલ બનાવ્યા છે. તો એના લીધે શું થશે કે આપણે પ્લાન્ટની અંદર સ્પ્રે કરશું એટલે ઇઝીલી પ્લાન્ટની અંદર એબ્ઝોર્બ થઈ જશે અને ફટાફટ કામ કરશે. તો બીજી વસ્તુ એ કે આપણે જે આપ જોઈ રહ્યા છીએ તો આની અંદર આપણે નેનો ડીએપીનો એક સિંગલ સ્પ્રે કરી દીધો છે. તો સિંગલ સ્પ્રેના રિઝલ્ટથી તમે જોઈ શકો છો કે અત્યારે એમાં ફ્લાવરિંગ અને મગિયા બેહી બેસી ગયા છે. મિત્રો તમે જોઈ રહ્યા છો આ ફર્સ્ટ સ્પ્રેમાં તમને રિઝલ્ટ અત્યારે તમારી આંખે દેખાઈ રહ્યું છે અને બીજો સ્પ્રે આપણે હવે એકથી બે દિવસમાં આમાં લેવાનો છે. તો બીજા સ્પ્રેમાં શું ફાયદો થશે કે જે કેરીની સાઇઝ બંધાણી છે તો એ કેરી કેરીની સાઇઝ મોટી થવાની છે, જે અમુક નાના નાના મગિયા છે તો એની સાઇઝ બંધાવવાની છે આ જે છે. તો બીજો સ્પ્રે એમાં એ ફાયદો કરશે.
તો ખેડૂત મિત્રો, આપણે જે આંબામાં આપણે જે આગળ અગાઉ જે રિઝલ્ટ બતાવ્યું છે તો એ કેવો આંબા છે કે જે ત્રણ થી ચાર વર્ષના આંબા છે અને એમાં પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે બીજી અવસ્થાની વાત કરીએ કે જે ખેડૂત મિત્રો હજી આંબામાં અત્યારે બગીચાની શરૂઆત કરે છે અને હજી એક વર્ષના જે આંબા છે, તો એમાં તમે જોઈ શકો છો કે એમાં આપણે એક સ્પ્રેનો સિંગલ સ્પ્રે મારે છે, એમાં તમે વાનસ્પતિક વૃદ્ધિ જોઈ શકો છો કે નવા નવી જે કોળ આવી છે. અને હજી આમાં પણ આપણે જે પેલામાં જે ડબલ સ્પ્રે કર્યો હતો એ રીતના હજી આમાં આપણે બીજો સ્પ્રે મારવાનો છે. તો તમે આ જોઈ શકો છો કે આમાં કેવો વિકાસ થયો છે. આ ફૂટ જોઈ શકો છો તમે, નવી ફૂટ છે. તો આજે ખેડૂત મિત્રો હજી જે બગીચાની શરૂઆત કરે છે અને એક વર્ષના જે આંબા છે એના માટે પણ તમે વાનસ્પતિક વૃદ્ધિ માટે તમે પણ નેનો ડીએપીના ગ્રોમોર નેનો ડીએપીનો ઉપયોગ કરી શકો.
તો ખેડૂત મિત્રો, કોરોમંડળ અને કોરોમંડળ જ્યારે ભારતમાં કામ કરતી હોય ત્યારે ઇન્ટરનેશનલ કંપની ખેડૂતોમાં આમ કહીને તો વધારે જેની ડિમાન્ડ છે, ખેડૂતો કોરોમંડલના સિમ્બોલથી ખાતર ખરીદે છે. ત્યારે આજે નેનો ડીએપીની સાહેબે લાડુમોર સાહેબે આપને વાત કરી અને આ બેલ્ટની અંદર જ્યારે આપણે નેનો ડીએપીનો સ્પ્રે કર્યો હોય અને એનાથી આપણને જે બેનિફિટ, ફાયદો અને દેખાતું હોય ત્યારે મારી સૌ ગુજરાતના ખેડૂતોને એક અપીલ છે કે આનો ઉપયોગ તમે આમ બાગાયતી પાકમાં કરી શકો છો. સાથે સાથે દાખલા તરીકે તમારે ચણાનું વાવેતર હોય, ડુંગળીનું વાવેતર હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આની પ્રમાણની જો વાત કરવી આપણે તો સ્ટાન્ડર્ડ પ્રમાણ સાહેબને જ આપણે લાડુમોર સાહેબને પૂછ્યું કે આનું પંદર લીટર પંપની અંદર કેટલું પ્રમાણ છે સાહેબ આનું?
તો ભાવેશભાઈ, તમારો આ એક બહુ સારો પ્રશ્ન છે. તો આપણે એના પ્રમાણની વાત કરીએ તો આ એક આપણે એક લીટરની બોટલ આવે છે અને પ્રમાણની વાત કરીએ તો એક પંપમાં આપણે એસી એમએલ પ્રમાણે પંપમાં નાખવાનું છે. પંદર એમએલમાં, પંદર લીટરના પંપમાં એસી એમએલ પ્રમાણે એક પંપમાં નાખવાનું છે તમારે.
તો બીજા બધા આપણે જે વાપરવી છે સો એમએલના ડોઝથી છે, એની જગ્યાએ આને આપણે વીસ એમએલનો ડોઝનો પણ ફાયદો થાય, એટલે કે એંસી એમએલના ડોઝથી આપણે એનો સ્પ્રે કરવાનો રહેશે ટૂંકમાં. બીજું એક ખાસ અમુક ખેડૂતો નેનો ડીએપીને જમીનમાં આપે છે, એની આ નેનો ડીએપીને તમે જમીનમાં વહેડાવી નહીં શકો, આને ફક્ત સ્પ્રે કરી શકશો. અને સ્પ્રે માટેનું રિઝલ્ટ અફલાતુન નેનો ડીએપીનું છે, જે કોરોમંડલનું છે. એની સિવાય તમને જો વાત કરું તો ડુંગળીના બેલ્ટની અંદર પણ આનો તમે ઉપયોગ કરી શકો છો, લસણ, જીરું. મિત્રો, ખાસ અગત્યનો ટોપિક નેનો ડીએપી, એનું પ્રમાણ આપણે જાણી લીધું સાહેબ પાસેથી, અને એના પ્રમાણની પહેલાં આપણે આમાં સ્પ્રે પણ કરી લીધો છે અને આપણે નિહાળી પણ લીધું છે. એનું નાના આંબા હોય તો એનો વાનસ્પતિક વૃદ્ધિ કરાવે છે, સાથે સાથે મોટા આંબા હોય તો એનું ફ્લાવરિંગ સ્ટેજને આગળ લઈ જાય છે અને ફ્લાવરિંગ સ્ટેજમાંથી આગળ મગ્યો જે કહેવાય છે, નાની નાની જે કેરી કહેવાય છે, એને આગળ વિકાસ કરવામાં મદદરૂપ થાય છે. તો સાહેબ, આના વધુમાં વધુ કેટલા ડોઝ આપણે ખેડૂતોને આના કરી શકે?
તો ડોઝની વાત કરીએ તો આપણે પાક પ્રમાણે અલગ અલગ છે. ધારો કે ટૂંકા ગાળાના પાક છે, ચણા છે, ઘઉં છે, ડુંગળી છે, તો એવા બધા જે નાના મગફળી છે, તો એવા પાકમાં કેવું છે, આપણે બે ડોઝ છે કે પહેલો પહેલો સ્પ્રે છે, આપણે ધારો કે કોઈ પણ પાક હોય જે ટૂંકા ગાળાનો પાક છે, તો એમાં પચીસ થી ત્રીસ દિવસે પહેલો સ્પ્રે કરવાનો અને પહેલા સ્પ્રેના પંદર દિવસ પછી બીજો સ્પ્રે કરવાનો છે.
હમ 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 બરોબર, પહેલો સ્પ્રે,
આ ટૂંકા ગાળાના પાક માટે છે. ટૂંકા ગાળાના પાક માટે બે સ્પ્રે કમ્પલસરી છે.
બરોબર,
અને ધારો કે લાંબા ગાળાના આ આંબા જેવા પાક છે, જે બગીચા બગીચાના પાક છે, તો એમાં આપણે મેક્ઝિમમ તમે ત્રણ ચાર સ્પ્રે લઈ શકો.
હમ ત્રણ ચાર સ્પ્રે લઈ શકીએ. બીજું મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે કોરોમંડલ જેવી ઇન્ટરનેશનલ કંપની ભારતમાં જેનું નામ છે એ ફર્ટિલાઇઝરના ગ્રેડમાં આવે છે અને ફર્ટિલાઇઝરના ગ્રેડની અંદર પહેલું વહેલું ખાતર એણે જ્યારે એસએસપી કહેવાય પેલું વહેલું ખાતર લોન્ચ ભારતમાં કર્યું હોય તો કોરોમંડલે કર્યું હતું. અને આનું વેચાણ કિંમતની ઘણા ખેડૂતોને એવી પણ રિક્વાયરમેન્ટ રહી છે કે ભાઈ આનો તમે વેચાણ કિંમત, તો ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએથી ખાતરના વિક્રેતા હોય, એગ્રી બિઝનેસ સેન્ટર હોય, એગ્રો સર્વિસ સેન્ટર હોય અથવા તો કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરતી એવી તમામ મંડળીઓમાં બધી જગ્યાએ અવેલેબલ છે. અને એની એક લીટરની કિંમત ઓલ ગુજરાતની અંદર છસો રૂપિયા છે. એ છસો રૂપિયામાં ખેડૂતને આનો વેચાણ કિંમતથી ઓલ ગુજરાતમાં મળી રહેશે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.